નમસ્કાર મિત્રો, હળવદ શહેરનો આમ તો આ મુખ્ય રસ્તો ગણાય, કારણ કે આ હળવદ શહેરને જોડતો અને હળવદથી સરાને જોડતો આ રોડ છે. અને ખાસ તો અહીંયા ઘણી બધી સોસાયટી એવી પણ છે કે જેને અવારનવાર ખરીદી કરવા કે કોઈ પણ કામકાજ હોય તો આ રોડથી જ પસાર થવું પડે. અને આ રોડની સમસ્યા તમે જે પ્રકારે જોઈ રહ્યા છો, આ રોડ જ્યારથી બન્યો છે ત્યારથી લગભગ પાંચથી છ વર્ષ પહેલાં જ્યારે નિર્માણ થયો ત્યારથી આ જ રીતે અહીંના વાહન ચાલકો પીડાય છે. અને વાહન ચાલકો જે રીતે અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાણીમાંથી પસાર થઈ રહ્યા છો, અને આ એક પ્રકારે હળવદ નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે કે જ્યારે વરસાદ પહેલાં પૂર્વ તૈયારી કરવામાં આવતી હોય છે કે પાણીનો નિકાલ કઈ રીતે કરવો, શું વ્યવસ્થા કરવી, પરંતુ નગરપાલિકા તંત્ર ફક્ત ચોપડે જ કામગીરી કરતું હોય તેવું અવારનવાર જોવા મળે છે. કારણ કે હળવદ શહેરમાં અલગ અલગ જગ્યાએ ઘૂંટણ સુધી પાણી ભરાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સરા રોડની આજુબાજુ હોય કે પછી એચડીએફસી બેંક છે ત્યાં હોય કે પછી જૂની સર્કિટ હાઉસ હોય કે પછી જે માધાર કહેવાય, જે ખારીવાડી કહેવાય, આ બધા વિસ્તારોમાં પાણી ભરાય છે. અને પાણી ભરાવાનું એકમાત્ર કારણ એ છે કે લોકોએ દબાણ કર્યું છે અને દબાણ જે હોય છે તે નગરપાલિકા હટાવવાનું નાકામ થાય છે. એટલે કે જે દબાણ થતું હોય ત્યાંથી પાણીનો નિકાલ થતો હોય અને આ પાણીનો નિકાલ કરવામાં તંત્ર જે છે તે વામણું પુરવાર થાય છે. અને થોડા સમય પહેલાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા જે દબાણ હટાવવાની ઝુંબેશ કામગીરી કરી હતી, પરંતુ માત્ર કહેવા પૂરતી અને મીડિયામાં વાહ વાહી મેળવવા માટે જ કામગીરી કરી હતી તેવું લાગી રહ્યું હતું. કારણ કે આજની તારીખમાં દબાણો એ જે તે સ્થિતિમાં છે. રાજકીય નેતાઓના દબાણ હોય કે પછી કોઈ એમને કોઈ સગાવાલાના હોય, આવી રીતે ઘણી બધી જગ્યાએ દબાણો જોવા મળે છે. અને આ દબાણો હટાવવામાં નગરપાલિકા તંત્ર ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થાય છે અને તેને લઈને જ લોકો આ રીતે સમસ્યાનો સામનો કરે છે. અને અત્યારે પણ આપણે હળવદ શહેરના સરા રોડ ઉપરથી આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે પાણી ભર્યું છે અને વરસાદ થાય, સામાન્ય વરસાદ થાય, થોડોક છૂટો છવાયો વરસાદ થાય તો પણ અહીંયા પાણી ભરાય છે. અને આ જ રીતે પાણી એક સપ્તાહ સુધી આ રીતે પાણી ભરાય છે અને વાહન ચાલકો અહીંથી પીડાય છે. અને આ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવશે કે કેમ તે આવનારો સમય બતાવશે. પરંતુ જે પ્રકારે અગાઉ જાહેરાત કરવામાં આવી હતી કે આશરે પંદર કરોડથી વધુના ખર્ચે આ રોડ નવો બનશે અને ત્યારે પણ રોડ જે બનશે તેમાં પણ પાણીનો નિકાલ કેવા પ્રકારનો થશે અને વાહન ચાલકોને કેવી સગવડતા મળશે તે આવનારો સમય બતાવશે. હાલ તો આપણે જે પ્રકારે સરા રોડથી આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે અત્યારે પાણી ભરાયું છે ને તેમાંથી વાહન ચાલકો કઈ રીતે વાહન પસાર કરી રહ્યા છે. સાથે જ જે કોઈ બહારગામ વ્યક્તિ જતું હોય તો તેના કપડાં જે છે તે પણ બગડતા હોય છે, કારણ કે જે વાહન ચાલકો વાહન લઈને નીકળતા હોય તેમાં અવારનવાર પાણીનો બગડતું હોય, કારણ કે કપડાં બગડે, કોઈને વાહન બગડે, આવી ઘણી બધી સમસ્યાઓ હોય છે. પરંતુ નગરપાલિકા